વાવના ખીમાણાવાસ ગામ ખાતે આવેલ શ્રી લખાપીર દાદા ધામ ખાતે જીવન ચરિત્ર નામના પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આજે લખાપીર ધામ ખીમાણાવાસ મુકામે શ્રી લખાપીર જીવન ચરિત્ર પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું, જ્યારે લખાપીર દાદાના કુળ બારોટ એવા અમરતજી કંજીજી ખીમાણાવાસ ચરિત્ર પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે ગોહિલ રાજપૂત પરિવાર બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. લખાપીર યુવક મંડળ દ્વારા શ્રી અમરતજીનો સાફો પહેરાવી અને રૂપિયા એક લાખ અગિયાર હજાર રૂપિયા રોકડા પુરસ્કાર આપી ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું તથા ઈશ્વરજી બારોટ વડગામડા, ભીખાજી બારોટ વડગામડા, ધનજીજી બારોટ ખોરડા, મહેશભાઈ બારોટ, દિનેશપુરી ગોસ્વામી, સુરેશભાઈ બારોટ, ગમજીભાઈ બારોટ તથા ગોહિલ કુળના તમામ બારોટજી ઉપસ્થિત રહ્યા હતા. લખાપીર દાદાના પૂજારી, બુઢેશ્વર મહાદેવ મંદિરના પૂજારી, સતી માતાના પૂજારી તથા લખાપીર યુવક મંડળના પ્રમુખ અજાજી રાજપૂત, વર્ધસિંહ ગોહિલ, સરપંચ શ્રી ખીમાણાવાસ, લખાપીર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ શ્રી, લખાપીરના કાબડિયા ભક્તો તથા ગ્રામજનો અને લખાપીર યુવા મંડળના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ આયોજન લખાપીર યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ બારોટજીઓનું તથા પૂજારીઓનું, ભક્તોનું, દાદાઓનું, સેવકોનું સન્માન કરી ભેટ પૂજા આપી સુંદર આયોજન કરી ભવ્ય રીતે વિમોચન કરી દાદાના પુસ્તકને સૌએ વધાવ્યું હતું. રિપોર્ટર Jagase Gujarat News ની સાથે રમેશગીરી ગોસ્વામી, બનાસકાંઠા જિલ્લા બ્યુરો ચીફ.